ફ્લાવર શોમાં નવા બનેલા સંસદ ભવનનું સ્કલ્પચર પણ તૈયાર કરાયું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અન્ય સ્કલ્પચર પણ તૈયાર કરાયા. હવે માત્ર ફ્લાવર શોને ત્રણ જ દિવસ બાકી છે. રાત દિવસ હજારો મજૂરો દ્વારા પૂરજોશમાં ફ્લાવર શોની તૈયારી ચાલી રહી છે. એકસો પચાસ કરતાં વધુ પ્રજાતિના સાત લાખ ફ્લાવર આ ફ્લાવર શોમાં જોવા મળશે.
જેની આતુરતાથી રાહ જોવાઈ રહી છે તે ફ્લાવર શો હવે માત્ર ત્રણ દિવસ બાદ શરૂ થવાનું છે, એટલે કે ત્રીસ ડિસેમ્બરથી ફ્લાવર શો શરૂ થવાનું છે. તેના પહેલાં અત્યારે ફ્લાવર શોમાં જે દિલ્હી ખાતે નવી સંસદ ભવન બની છે તેને તૈયાર કરવામાં આવી રહી છે. સંસદ ભવનનું જે સ્કલ્પચર છે તે અહીંયા તૈયાર થઈ રહ્યું છે. સરદાર પટેલનું સ્કલ્પચર તૈયાર થઈ રહ્યું છે, એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્કલ્પચર તૈયાર થયું છે. તે ઉપરાંત કહી શકાય કે દેશ અને ગુજરાતના જે જાણીતા સ્થળો છે તે તમામના તેત્રીસ કરતાં વધુ સ્કલ્પચર છે તે પૂરજોશમાં અત્યારે તૈયાર કરવાનું ચાલુ છે. લગભગ એકસો પચાસ કરતાં વધુ પ્રજાતિના જે ફૂલ છે તે સાત લાખ કરતાં વધુ મંગાવવામાં આવ્યા છે અને તે તમામ અમદાવાદ ખાતે આવી ચૂક્યા છે. ગુજરાત ઉપરાંત અલગ અલગ રાજ્યોમાંથી આ તમામ ફૂલો છે તે મંગાવવામાં આવ્યા છે અને અત્યારે પૂરજોશમાં કહી શકાય કે સ્કલ્પચર હોય અથવા તો અન્ય જે એક્ટિવિટી હોય તે ચાલી રહી છે. ત્રીસ ડિસેમ્બરના દિવસે અમદાવાદીઓ માટે ફ્લાવર શો છે તે ખુલ્લું મૂકવામાં આવશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.
શરૂઆત થવા જઈ રહી છે અને તેમાં અલગ અલગ સ્કલ્પચર જે છે તે લોકોના આકર્ષણનું કેન્દ્ર બનશે, જેમાં નવા સંસદ ભવનનું એક સ્કલ્પચર પણ તૈયાર કરાયું છે.